Surat જિલ્લામાં વર્ષો જૂની પરંપરા મુજબ શેરી ગરબા રમાય છે. ઓલપાડના કુડસદ ગામે વર્ષો જૂની પરંપરા મુજબ 80 વર્ષથી પણ વધુ સમયથી માતાજીના ગરબા રમવામાં આવે છે. ફળિયામાં તમામ લોકોના ઘર બહાર માતાજીની માટલી મૂકી ગરબા રમાય છે. 9 દિવસ ગામના ફળિયાને શણગારવામાં આવે છે. તો ખેલૈયાઓ માટે નાસ્તાથી લઈ તમામ પ્રકારની સુવિધાઓ પણ કરવામાં આવે છે. ગામ લોકોએ વર્ષો જૂની પરંપરા વિસરાય નહીં તે માટે ફરીથી જીવંત કરવા લોકોને અપીલ પણ કરી. તો વર્ષો જૂની પરંપરા વિસરાઈ રહી તે માટે અપીલ પણ કરાઈ રહી છે. કુડસદ ગામમાં પારંપરિક શેરી ગરબાનું આયોજન થઈ રહ્યું છે. જો કે વર્ષો જૂની પરંપરા મુજબ માતાજીના ગરબા પણ અહીં રમાય છે. વિવિધ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. ખેલૈયાઓ માટે 80 વર્ષથી પણ વધુ સમયથી આ પરંપરાને જાળવી રાખી છે આ સોસાયટીના લોકોએ. તો ઘર બહાર માતાજીની માટલી મૂકવામાં આવે છે. હાલ નવરાત્રી ચાલી રહી છે, માની આરાધના લોકો વિશેષ રીતે કરી રહ્યા છે. તો 9 દિવસ વિશેષ શણગાર કરવામાં આવે છે. તો પ્રાચીન પરંપરાને અનુસરવામાં આવી રહી છે. કુડસદ ગામમાં આ પરંપરા આજે પણ જોવા મળી રહી છે અને ત્યાંના લોકો અપીલ પણ એ જ કરે છે કે આપણે આ પરંપરાને જીવંત રાખીએ.
આ ગરબા દરરોજ નવે નવ દિવસ અલગ અલગ મોહલ્લામાં થાય છે અને આ જે સેટઅપો છે એ તમામ સેટઅપ દરરોજ અલગ અલગ મોહલ્લામાં સેટ કરવામાં આવે અને ત્યાર પછી દરેક શેરીઓને સજાવવામાં આવે છે. લેડીસોનો સાથ હોય છે, બાળકોનો સાથ હોય છે અને દરેક પોતાનું એક ઉમંગભેર કામ કરે છે અને માતાજીના ગરબાને વધાવે છે.
તો વર્ષો જૂની આ પરંપરા જે વિસરાય નહીં તે માટે પ્રયત્ન કરાઈ રહ્યા છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, શેરી ગરબાનું મહાત્મય પણ એટલું જ છે. ઘર બહાર માતાજીની માટલી મૂકવામાં આવે છે, પૂજા અર્ચના કરાય છે.
ખૂબ જ સરસ લાગી રહ્યું છે. અમારા ગામમાં 80થી 85 વર્ષથી આ ગરબા ચાલે છે અને બહુ જ પૌરાણિક રીતથી કરવામાં આવે છે અને બધી જ એજના લોકો ગરબા રમે છે. અત્યારે તમે જુઓ તો ક્લબમાં ફિલ્મી સોંગ્સ પર ને એવી રીતે ગરબા રમાય છે, પણ અમારે અહીંયા જે પહેલેથી ચાલતું આવે છે એ જ રીતથી બે તાલી, ત્રણ તાલી ગરબા રમાય છે અને બધી એજના લોકો રમે છે.